હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો આજનો આપણો blog ચાલુ થાય છે અત્યારે બપોરથી, અને એકચ્યુઅલીમાં અમે રહીએ છીએ ભાડે, તો અમારા ઘર માલિક અત્યારે આવે છે અમને રૂમ ખોલી આપવા માટે. આ રહ્યો અમારો રૂમ ખુફિયા ઘર માલિકનો. આ રૂમ અમને એ આજે ખોલી આપશે અને પછી અમે તમને બતાવીશું કે ઘરમાં અંદર કેટલી સેપટ છે ભાઈ.
દસ વર્ષથી બંધ રૂમ.
છેલ્લા કેટલાય વર્ષથી એ રૂમ બંધ છે, કોઈ જ ઉપયોગ કર્યો નહીં. આ જ હવે આવીને ખોલશી ને એટલે ખબર પડશે કે કેટલી અંદરથી ધૂળ નીકળે ને કેટલો કચરો નીકળે, ખતરનાક. અને એ આ જો ભાડું ગણે, હું ભાડાના ગણે ને આવું એટલે ભેગા ભેગા આલી જ દઈએ, એટલે આપણે ઓનલાઈન કરાવવા ના પડે.
આમ નંખાવા પડ્યું આપણે.
કશો વાંધો નહીં, એ વાતે સાચી છે. ના ખાવા નહીં આપે, ત્રણ હજાર રૂપિયા આલી દઈશું એમને ભાડાના, ત્રણ હજાર ભાડું કીધું. પાલનપુરથી નીકળ્યા એવું દોઢ કલાક ઉપર થઈ જશે સમથિંગ. આવા તો આવું પછી વાત.
તમને બતાવીશું રૂમ કેવો.
હમ બતાવીશું બતાવીશું.
બધું ઉદયથી ખવાઈ ગયું.
જોઈ લો ભાઈ, રૂમ ખુલી ગયો ફાઇનલી.
ઉદય જુઓ ખાલી,
બહુ થઈ આવી ભક્કમ.
બધી જોજે જેટલું આખું ભરાઈ ગયું હોય. આ રે, આ બધી જોજે.
ઉપપ્રમુખ આવી ગયા ભાઈ જોવા માટે.
ચાવી તો ભૂલી ના આવ્યો તો તોડ્યું તારો.
તોડ નાખ્યું પેલા કઈ તોડ નાખ, મીકું હાર તા.
ગરમી લાગો મને તો હો, જબ્બર બફારો મારો.
હું અહીંયા ઊંઘીશ કહેતી હતી ને, ઊંઘજે.
ના ના, હું ઊંઘવા નહીં, ખાલી મારે તો સામાન મૂકવા માટે જ જોવું હતું.
અચ્છા, આવી ડઘાઈ જઈએ, શું થયું?
અલી આવું મારે સાફ કરવાનું હવે.
ચાલનું એ બંધ હતું ને એટલે.
આ એટલે તો એમ નહીં, હજી તો આ બારી ખોલશે, બારીમાં કેટલી ઉધઈ ચડી હશે. તું બારી બે કર ખાલી, આટલી આમ કરીને જઈએ. પાછળ તો પાછળીઓને દીવાલ કરી દીધી હે ને પાછળ.
ના, આખી પેક કરી નાખી એમ. મોટું મોટું વાર દે, પછી બીજું કરીશું.
પછી ગરોડી બરોડી નહીં મને તો બીક લાગે.
ના, નહીં ગરોડી નહીં લે, આ નહીં ગરોડી બાપા. ઓના નેચ
પંખો ફૂલ કર દો કે થોડું હોય ને ગરમી બહાર જતી રહે.
ફૂલ જ છે આ.
આટલો જ થાય.
હમ ઓના નેચે ખાલી આમ ફેવરી દેજે બસ.
ઘરની હાલત જુઓ થઈ હે. આ ગોદડો ને બોદડો ને એક સકડો ભરાઈને ગોદડો બધો નંખાઈ દીધો. આ ઘર જુઓ થયું કોઈ. આઈ ગઈ માં ઉદય. આ બધી ઉધઈ પેલી બારી આમ કરજો. આ જો, આ બધી ઉધઈ આવી અહીંયા. દવા સંટાયો ઓમયા બધા ઉદય ઉદય. અરે અરે, કેવું પડી ગયો. દસ વર્ષે ભાઈ રૂમ ખુલ્યો હ, એની હાલત આવી થઈ ગઈ હ. આ કેટલા દિવસે સાફ થશે એ ખબર નહીં હજી. કેટલી ઉધઈ આવી ગઈ હ. બધી ઉધઈની એક હારામોની ડબ્બી લાયા છીએ. નહીં હોય ને તો છ થી સાત વખત આ બોટલ ભરી હ તો હજી સોટવાનું બાકી રહી જાય. એટલી દવા સોટી, કેટલી ઉધઈ આવી હ. આ ઓમાં ગોદડો ભર્યો તો આખો ઈચો ઈચ એક આ તિજોરીમાં બધો નંખાઈ દીધો. અને હારો હતો ને એ ભાઈ, સકડાવાળો જે ભાઈ હતો ને એ ભાઈને આલ દીધો હું. બીજો બધું નંખાઈ દીધું કચરામાં.
તો અંદરના રૂમમાં ભાઈ હવે કાલ બતાવીશું. હાલ તો દવા સોટી, હમણાં તમને બતાવ્યું હતું કે કેવું હતું બધું ડેન્જર. અને હાલ પૂરતો એ રૂમ બંધ કરીને બાકીના બે જે ચાલુ રૂમ હતા એમાં સફાઈ કરી દીધી છે. આ પોતાનું કામ ચાલુ હોય, કચરા પોતું, કચરા વળી જાવ, પોતું થાય અને ગૂગલનો ધૂપ કર્યો ઘરમાં એટલે સુગંધ રહે સારી. કેમ કે ઉધઈની દવા સોટી હોય એટલે એની સુગંધ રહેશે અને ઉધઈની એ સુગંધ રહેશે. કેમ કે પાંચ દસ વર્ષ ઉપરથી ઘર બંધ હતું આ રૂમ, એટલે એમાં ભક્ખમ ઉધઈ હતી. તો એના લીધે દવા બવા સોટી, બધું સાફ કર્યું, ચોખ્ખું કર્યું અને રૂમ બંધ કરી દીધો.
હવે કાલે આખું ઘર સાફ કરવાનું હો.
હવે કાલ એને ખોલીને આખો રૂમ ધોવામાં આવશે અને કમ્પ્લીટ કરવામાં આવશે. ત્યાર સુધી એ રૂમ બંધ રહેશે અને ધૂપ કરી દીધો કે ઘરમાં સારી સુગંધ આવે.
કાલ તો મારો
અને આ બે રૂમમાં કચરા પોતો જે ચાલુ જ છે, તમે જોઈ રહ્યા છો. તો હવે આપણે મળીશું આવતા બ્લોગમાં.
કોના આવતા બ્લોગમાં. આ blog કરીએ.
આ બ્લોગની કરીએ અહીંયા સમાપ્ત.
વિડીયો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો.